અંજારના તાલુકા હેલ્થ ઓફિસર તરીકે છેલ્લા 14 વર્ષથી કાર્યરત 58 વર્ષીય ડોક્ટર રાજીવ એ અંજારિયાને હનીટ્રેપમાં ફસાવી અશ્લીલ વિડીયો ઉતારી બ્લેકમેલ કરીને 30 લાખ રૂપિયા પડાવવાના પ્રયાસે ભારે ચકચાર મચાવી છે. યુવતીએ ડોક્ટરને પોતાની જાળમાં ફસાવવા પહેલા નોકરીના બહાને અવારનવાર મુલાકાત વધારી ઘરે બોલાવી ડોક્ટરની સામે નિર્વસ્ત્ર થઈ. ત્યાં જ કહેવાતા પતિએ તરત જ પહોંચીને વિડીયો ઉતાર્યો, જે બાદ ડોક્ટરને દુષ્કર્મની ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી 30 લાખની માંગણી કરતા અંતે ડોક્ટરે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના ગણતરીના કલાકોમાં જ આરોપી કહેવાતા પતિ ગુલામ હાજીની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ ફરાર નર્મદાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ડોક્ટરને અજાણ્યા નંબર પરથી એક મેસેજ મળ્યો. પોલીસ મથકેથી પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર સૌ પ્રથમવાર 17 ઓગસ્ટે અજાણ્યા નંબર પરથી ડોક્ટરને વોટ્સએપ પર એક મેસેજ મળ્યો હતો. મેસેજ મોકલનારે પોતાનો ફોટો મોકલી પોતાનું નામ નર્મદા દિનેશભાઈ વાળંદ હોવાનું જણાવી તેને આશા વર્કર તરીકે મેઘપરમાં કામ કરવું હોવાનું જણાવ્યું હતું. ડોક્ટર અંજારિયાએ કોઈ જવાબ ન આપતા નર્મદાએ ફરિયાદીની અંજાર ઓફિસે રૂબરૂ મળવા ઈચ્છતી હોવાનું જણાવી બપોરે 3 વાગે રૂબરૂ મળવા આવી હતી. ત્યારબાદ નર્મદાએ ફરિયાદીને સવાર સાંજ પોતાના ફોટોગ્રાફ સાથે ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટના મેસેજ મોકલવાનું શરૂ કરીને પરિચય વધુ ઘનિષ્ઠ બનાવવાનું શરૂ કર્યું હતું. સમય જતાં વધુ એકવાર તે રૂબરૂ ઓફિસે આવી અને ફરિયાદી સાથે વોટ્સએપ કોલ પર અવારનવાર વાતચીત કરતી હતી. નર્મદા ફરિયાદીને અવારનવાર ઘરે ચા પાણી માટે બોલાવતી હતી. ત્યારબાદ આ ઘટના ઘટી હતી.
Okay sir, roll.
સાહેબ, જે 2 દિવસ પહેલાં આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હની ટ્રેપની જે ઘટના બની છે, શું છે આખી વિગત?
તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ આદિપુર ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાની નોકરી અપાવો, બરાબર. જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય. ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ, તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વીડિયો એમને ઉતારી લીધેલ. અને વીડિયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે મને 30 લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વીડિયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને 50,000 રૂપિયા આપવામાં આવેલ, તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના 30 લાખની માગણી કરેલ. તે બાબતે આરોપી ફરિયાદી પાસે 30 લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના 6 કોરા 6 ચેક લઈ લીધેલા, જેમાં 5-5 લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીને સહી કરીને એ 6 ચેક લઈ લીધા. તેમજ આરોપીએ ફરિયાદીના બીજા 2 કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીએ ફરિયાદીને ધમકી આપેલ કે જો તમે મને 30 લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ.